ફોટા નહીં, ફોટા નહીં.
કેનો?
મેં મેં દંડ ભર્યો તમને.
લીગલ અમારે બેંકમાં દેખાડવા. તમે યુપીઆઈ થી ભર્યો ને?
હા.
એમાં જો શું આવ્યું છે જોઈ લો પેલા. જોઈ લો તમે પૈસા ભર્યામાં શું આવ્યું છે?
પણ હાજર દંડ ભર્યો મેં પાંચસો.
હાજર હાજર.
કોઈની માથે મારા ઘરવાળાને સપોર્ટ કરો. ગાડી કોઈ નથી કરતા. આજે કરો સપોર્ટ. અલે બારો ચાવી ભલે ઉતારો, કાંઈ ન થાય. અરે જી કરવું એ કરી લેજે.
આ ટ્રાફિકમાં પડી છે, પાર્કિંગમાં.
હા, પણ લ્યો ને, ઉતારો ને, પણ કહું છું ઉતારો ને પણ. અરે ભાઈ, હેલ્પ કરાવો.
અલા એ ના પાડો એટલે હવે તમને કહો ના પાડો એને, ના પાડો. હા, ના પાડો. શું કામ તોડાયું? ના પાડ તું. આમ તો પાવર તું કરસ જ્યાં હોય અહીંયા.
ઉતારો, ઉતારો.
તો તું જાણવા તો લઈ લે ભાઈ.
એને બુદ્ધિ
નથી, તમારે તો હે ને એને બુદ્ધિ નથી, એને તો બુદ્ધિ નથી, તારા તો બુદ્ધિ હે ને મારા ભાઈ.
અરે આ ગાડી ઉતારો, આ કોની ચડાવી છે?
તમને કીધું ભાઈ.
મફતની.
હાલો, એને ઉતારો.
હજી ખર્ચો ખાવા છે એને?
આ ઉતારો ગાડી કોની
અરે ગમે એની હોય, હેલ્પ અરે ગમે એની હોય, ઉતારો ગાડી.
ઓય, ગાડી કોની
અરે ઉતારો,
ગાડી ઉતારી નાખો ને ભાઈ, કઈ દીધા.
ગાડી કોઈ નથી હાજરમાં, હાજરમાં હોત તો ઉતારી.
આગો ઊભો રહે. આગો ઊભો રહે. તારો ફોન છે તારી પાસે?
સુરતમાં હમણાં એને ફોન કર્યો ને ઓલાને.
મેહુલ બોઘરાને ફોન કરવો જોઈએ.
મેહુલ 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 ઘોઘરાને ફોન કરીશ ને નોકરી જાય છે તમારી.
હા, બસ કરો ને જેની પાસે હોય.
મેહુલ ઘોઘરાને ફોન કરીશ ને તો ગાડી એમને મેકાવી પડશે તારે. મેહુલ ઘોઘરા
કલાકથી ઊભી છે આ. આ ગાડી કલાકથી ઊભી છે.
લાગુ પડે પણ ભાઈ, એને ગાડી ઉતારવા ઊભી રાખી છે, મેં રાખી નથી. મારી ગાડી ઉતારી દો, દંડ ભરું છું ને એમ ઊભી રાખી છે.
આ ગાડી કલાકથી ઊભી છે.
આ એમને મેં તમે દીમાં પચીસ વાર નથી રાખતા ઊભી.
કહી દેવાનું ભાઈ, સાઈડમાં લઈ લ્યો.
એમ કાંઈ કોઈને કહેવાનું હોય સાઈડમાં લઈ લ્યો. દિવસમાં પચીસ વાર ઊભી રહી.
એ બધા ચડો ને, એલા બધા ચડો ને.
લઈ લ્યો તો પાર્કિંગમાં ગાડી હોવી જોઈએ.
આખા દિવસમાં પચીસ વાર ઊભી રહી અહીંયા તો દુકાન વાળા.
ગેરકાયદા વિશે બોલો જાવ સાહેબ, એમાં બોલો હવે.
પહોંચ નથી આપતા. દંડ ભર્યો, પહોંચ નથી આપતા. પહોંચ
એનો ફોટો પડી દીધો.
કે સ્થળ ઉપર સ્થળ ઉપર દંડ ભર્યો.
યુપીઆઈ થી દંડ કર્યો છે, એને ફોટો પડી દીધો અને બીજું આપણે કે પહોંચ એ કે મને લખેલી પહોંચ આપો.
અરે એવું ના, તમને પહોંચ તો આપી.
મારે એ જાણવાનું છે કે સ્થળ સ્થળ ઉપર
સરની કાર્યવાહી કરી.
ત્યાં ઈ એમ કહેતો કે એને દંડ આયા, આ મેં ગાડી ચડાવી દીધી આ મારી નથી ચડાવી, નથી ચડાવી, નથી.
ગાડી ચડેલી હોય તો ટોઈંગ ચાર્જ તો
સાહેબ, ગાડી એને કીધું દંડ ભરી દો એટલે મેં ન ચડાવી.
આ તો ભરી દો તો તો પાંચસો માં પૂરું થઈ જાય.
નો આવે પાંચસો, પાંચસો દંડ જ નો આવે.
સાહેબ, અમને કહે છે કે અહીંયા ગાડી રાખવાનો, ફાઇન ભરવાનો. અમારે ફાઇન આવે, અહીંયા ગાડી ઊભી રાખવાનો.
તમે ગાડી કેમ ઊભી રાખી?
હવે શું પ્રશ્ન? હવે શું પ્રશ્ન?
ના ના ના
તો તમે લિખિતમાં ત્યાં રિપોર્ટ આપી દો.
અને એને ફોન તમારે તમારું નામ શું?
મેસેજ તમને તો આવી ગયો.
જો ભાઈ, અને તમારી ગાડી તમારી જે જગ્યા પડી ત્યાં અમે ગાડી ચડાવતા ને તમે દંડ ભરવા આવ્યા.
મારો પાંચસો થાય છે, પાંચસો.
આટલો જ થાય.
તમે મારી વાત સાંભળો, તમારો પાંચસો સાતસો થાય છે, તમે ત્યાં લિખિતમાં રજૂઆત કરો.
ત્યાં એમ કે છે તો મેં ઉપર ચડાવી દીધી હતી એમ.
તમને હું એ જ કહું છું, તમે જે કંઈ હોય એ નિયમ અનુસાર ત્યાં રિપોર્ટ આપી દો ત્યાં ઉપલી કચેરી.
ત્યાં તમારે પાસે ઉપર ચડાવેલી તો વિડીયો નથી, બરોબર? ગાડી મારી
તમે જે હશે
તમારી તમારી ગાડી જ્યાં પાર્ક કરી હોય ને
લાવો, મને ઓલો ફોટો પાડી લો.
બરોબર, મારી ગાડી નીચે હતી અને મેં દંડ ભરી દીધો છે, બરોબર?
તમે લિખિતમાં ત્યાં આપી દો એટલે એનું જે કંઈ
મારી ગાડી નીચે હતી અને મેં દંડ ભર્યો છે અને મારી પાસે આઠસો રૂપિયા લીધા છે.
લિખિતમાં ત્યાં આપી દો. હા કે
અને કેવી હોય ને મેં
એમ નહીં, આ બધું છે ને ભાઈ,
જો ન લેવા હોય તો જ ગાડી પડી.
સાહેબ, આ એવું કરો કે સ્કૂટરમાંથી ને ઓલું મારી
કેમાં હવે એનું આવતું નથી, નકર એને મારી દે.
એ સિસ્ટમ સાચી છે. લોકોને ખબર કેમ પડે તમે રહી
ચાલ ભાઈ, જવા દો, આપણું કામ કરજો.